હું ગોવિંદભાઈ પરમાર અમરેલીથી આપનું સ્વાગત કરું છું. હવે આપણે સનાતન ધર્મની વાત લઈ અને આવ્યા છીએ. એટલે આ સનાતન ધર્મનો જે કળિયુગ છે, એ કળિયુગ સંતોએ આ દેહની અંદર જ વર્ણન કરેલું છે. પણ જે દેહની અંદર જે કળિયુગ છે આવે અને ક્યારે આવે અને ક્યારે જતો રહે એનું આપણે જ્ઞાન કરીએ છીએ. હવે આ જ્ઞાન છે એ સત્ય સનાતન ધર્મનો જે જ્ઞાની પુરુષ હોય એનું એ વર્ણન કરે, એટલે એમાં આપણે સાહિત્યમાં જતા હોય. હવે એ કળિયુગ છે આપણા દેહની માલપા, એ એક જાતિભેદના કીડાનું નામ કળિયુગ છે. એ કઈ રીતે છે એનું આપણે થોડુંક વર્ણન કરવાનું. પણ કોઈ ભાઈ આપણાથી અલગ જ્ઞાતિના હોય અને આપણે ભેગા થયા હોય, કે મુસ્લિમ ભાઈ હોય કે બીજા કોઈ હોય, અને આપણામાં જો જાતિભેદ ઉત્પન્ન થાય એટલે આપણે એને કાળી નજરથી જોઈ તો આપણામાં એ કળિયુગ વ્યાપક થયો કહેવાય, એનો વિકાસ ન થાય. આપણા ભારતની એકની વાત ન હોય, આ સનાતન ધર્મમાં વિશ્વની વાત હોય. આખા વિશ્વની અંદર જે મનુષ્ય હોય, જે મનુષ્ય દેહ હોય, એના માટેનો આ સત્સંગ હોય. હવે આપણે ઉદાહરણ લ્યો, પાકિસ્તાન કે બીજા દેશ હોય, એ અંદરો અંદર મુસ્લિમ ધર્મ પાળતા હોય, પણ હજારા ને સુન્ની ને સયા ને આપણે ગમે એ ધર્મનું હોય, એની માલપા જો એ જાતિભેદનો કીડો હોય તો કેવું બાંધવાનું થાય, કેવી લડાઈ કરે છે, અંદરો અંદર માણસો મરી જાય છે.
અને એમ જ આપણે યહૂદીઓ હોય અને ફિલિસ્તીનીઓ હોય, મુસલમાન ભાઈઓ જ હોય, પણ યહૂદીઓ અને ફિલિસ્તીન એ હામા હામા એકાબીજા ભેગા થાય તો એનો ઓલા ગાજાની જે થયું ને બહુ માણસોનું, એ બધા મનુષ્ય આપણે ઇન્સાન છે. પણ આ જાતિનો કીડો છે ને, એણે કેવું કૌભાંડ મોટું કરી નાખ્યું છે. આ જે કીડો છે એ જ મુખ્ય મનુષ્ય દેહમાં આ નુકસાન આપે છે. આજે ઝેર આપણા શરીરમાં ઉત્પન્ન થાય અને એકબીજાને જોઈ જાતિનો કીડો આપણા શરીરની માલિપા વ્યાપે, એટલે એ જે ફિલિસ્તીનીઓ અને યહૂદીઓ એનો જે યુદ્ધ થયું ને આ બધું માણસોનું એ બધું કળિયુગ જ છે. તમે એને બીજા નામથી શું જોઈ શકો? કળિયુગ કહેવાય. આ કળિયુગને આપણા ભારતની માલપા પણ હું 25% જેવું મને દેખાય. પછી બીજી જ્ઞાતિઓમાં 5-10% પણ દેખાય આપણને. હવે જે ઘરની માલપા કંકાસ હોય એ ઘર કોઈ દી આગળ આવે નહીં. અને હું તો એમ કહું કે પાકિસ્તાનમાં તો બહુ જ કીડો જોર કરી ગયેલો જાતિભેદનો. એટલે એ તમે જુઓ, આખા દેશને ડૂબાડે. જાતિભેદ છે ને એ આખા દેશને ડૂબાડે. જો તમારે દેશને તારવો હોય તો કળિયુગના કીડાને મારવો અને દેશને તારવો. અને કળિયુગના કીડાને મારી દેશને તારવાનો અને આપણી પ્રજાને આપણામાં જેટલી તાકાત હોય કે જેટલી આપણામાં થાય એટલું આપણી પ્રજાને ભણાવો અને હોશિયાર બનાવો. એમાં તમે પૈસો ખર્ચી ગમે એ કરી પેટે પાટા બાંધીને આપણા બાળકોને ભણાવી અને આપણે આગળ લાવવાના છે. અને કળિયુગના કીડાને મારવો છે, આપણે જાતિભેદને મટાડવો. આ કળિયુગનો કીડો આખા વિશ્વની અંદર છે.
જાતિભેદનો આ ઝેર સડે છે એ કળિયુગ આપણામાં દેહમાં પ્રવેશ થાય અને જાતિભેદ ઉત્પન્ન થાય અને એ કીડો આખા દેશને ડૂબાડે. ઘણા દેશ એવા છે કે આ કીડાએ એને ભરખી ખાધો છે. અને આ કળિયુગ ને સંતોએ કીધું છે, કળિયુગ એટલે કાળિંગો, ક્રોધ ચડે એટલે એને કળિયુગ કહેવામાં આવે. અને આપણે કહીએ છીએ જાતિભેદનો કીડો, એટલે બીજું નામ છે. મૂળ તો ક્રોધ ઈ કાળિંગો અને એ જ કળિયુગ. અને વિચારવો અને આપણે મહેનત કરશું. આપ સૌનો જો સહકાર હશે તો બને એટલા ટકા આપણે સમજણ આપશું. આપણે કોઈની ઉપર સેલેસ ફેંકવાનો નથી, સમજણ આપવાની છે. તો બધા એનો સહકાર હશે ને તો આપણે આ કીડાને મારવા સક્ષમ બનશું, એવી મારી પ્રાર્થના છે અને સહયોગ આપજો.